ઘૂંટણમાં દુખાવાની ફરિયાદો ખાસી વધી ગઈ છે, ખાસ કરીને મહિલાઓમાં. જો તમને પણ આ પ્રોબ્લેમ છે તો દૂધમાં આ દેશી વસ્તુઓ નાખીને પીવો, ઘૂંટણનો દુખાવો થઈ જશે છુમંતર. દૂધમાં લવિંગ નાખીને પીવું પોતાનું આગવું મહત્વ ધરાવે છે અને તે પરંપરાગત આયુર્વેદિક ઉપાય પણ છે. દૂધમાં લવિંગનો ઉપયોગ કરવાથી વિવિધ સ્વાસ્થ્ય લાભ થઈ શકે. દૂધ પોતે એક સંપૂર્ણ આહાર છે. ખરેખર દૂધમાં કેલ્શિયમ, ફોસ્ફરસ, મેગ્નેશિયમ, આયોડિન અને વિટામિન ડી હોય છે. આ તમામ તત્વો શરીરની અનેક સમસ્યાઓને દૂર કરી શકે છે. જો તમે કેટલીક ખાસ વસ્તુઓ સાથે દૂધનું સેવન કરો છો તો તે તમારા માટે વધુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ઘૂંટણના દુખાવાથી પીડાતા લોકો માટે દૂધમાં લવિંગ નાખીને પીવું ખૂબ ફાયદાકારક છે. હકીકતમાં તે ઘૂંટણના દુખાવાથી રાહત પણ આપે છે. તે હાડકાની જડતા ઘટાડવામાં પણ મદદ કરે છે. આ સિવાય તે arthritis નો સોજો પણ ઓછો કરે છે અને તમને રાહત થાય છે. ઇમ્યુનિટી બૂસ્ટર છે આ દૂધ. આ દૂધ રોગ પ્રતિકારક શક્તિ વધારનાર છે, કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીવાયરલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો છે. આ તમામ ગુણધર્મ રોગ પ્રતિકારક શક્તિને વધુ મજબૂત બનાવે છે અને સિઝનલ રોગોને રોકવામાં મદદ કરે છે. તેથી તમે નાના મોટા દરેકને આ દૂધ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે મદદમાં લઈ શકો છો. હીલિંગમાં ફાયદાકારક. જો તમે લાંબા સમયથી બીમાર છો તો તમે ઝડપથી સાજા થવા માટે આ દૂધ પી શકો છો. આ દૂધની ખાસ વાત એ છે કે તે હીલિંગમાં મદદરૂપ છે અને શરીરને કોઈપણ રોગમાંથી બહાર આવવામાં મદદ કરે છે. તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર. ઘૂંટણમાં દુખાવાની ફરિયાદો ખાસી વધી ગઈ છે, ખાસ કરીને મહિલાઓમાં. જો તમને પણ આ પ્રોબ્લેમ છે તો દૂધમાં આ દેશી વસ્તુઓ નાખીને પીવો, ઘૂંટણનો દુખાવો થઈ જશે છુમંતર. દૂધમાં લવિંગ નાખીને પીવું પોતાનું આગવું મહત્વ ધરાવે છે અને તે પરંપરાગત આયુર્વેદિક ઉપાય પણ છે. દૂધમાં લવિંગનો ઉપયોગ કરવાથી વિવિધ સ્વાસ્થ્ય લાભ થઈ શકે. દૂધ પોતે એક સંપૂર્ણ આહાર છે. ખરેખર દૂધમાં કેલ્શિયમ, ફોસ્ફરસ, મેગ્નેશિયમ, આયોડિન અને વિટામિન ડી હોય છે. આ તમામ તત્વો શરીરની અનેક સમસ્યાઓને દૂર કરી શકે છે. જો તમે કેટલીક ખાસ વસ્તુઓ સાથે દૂધનું સેવન કરો છો તો તે તમારા માટે વધુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ઘૂંટણના દુખાવાથી પીડાતા લોકો માટે દૂધમાં લવિંગ નાખીને પીવું ખૂબ ફાયદાકારક છે. હકીકતમાં તે ઘૂંટણના દુખાવાથી રાહત પણ આપે છે. તે હાડકાની જડતા ઘટાડવામાં પણ મદદ કરે છે. આ સિવાય તે arthritis નો સોજો પણ ઓછો કરે છે અને તમને રાહત થાય છે. ઇમ્યુનિટી બૂસ્ટર છે આ દૂધ. આ દૂધ રોગ પ્રતિકારક શક્તિ વધારનાર છે, કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીવાયરલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો છે. આ તમામ ગુણધર્મ રોગ પ્રતિકારક શક્તિને વધુ મજબૂત બનાવે છે અને સિઝનલ રોગોને રોકવામાં મદદ કરે છે. તેથી તમે નાના મોટા દરેકને આ દૂધ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે મદદમાં લઈ શકો છો. હીલિંગમાં ફાયદાકારક. જો તમે લાંબા સમયથી બીમાર છો તો તમે ઝડપથી સાજા થવા માટે આ દૂધ પી શકો છો. આ દૂધની ખાસ વાત એ છે કે તે હીલિંગમાં મદદરૂપ છે અને શરીરને કોઈપણ રોગમાંથી બહાર આવવામાં મદદ કરે છે. તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર.